નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 12મો, આ પાઠનું નામ છે નકશો સમજીએ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, પાઠ 12, નકશો સમજીએ સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, ખાલી જગ્યાઓ પૂરો. પેલી, મેપામુંડી લેટિન ભાષાનો શબ્દ છે. બીજું, નકશામાં મુખ્ય 3 અંગો છે. ત્રીજી ખાલી જગ્યા, સાંસ્કૃતિક નકશામાં માનવ સર્જિત વિગતો દર્શાવેલ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે, નીચે અ વિભાગની વિગતો સામે બ વિભાગની વિગતોને જોડો. અહીં અ વિભાગમાં સંજ્ઞાઓ આપેલી છે, તે સંજ્ઞાઓ કઈ છે તે બ વિભાગમાં આપણે શોધીને તેમની સાથે જોડવાનું છે. તો પેલી સંજ્ઞા આપેલી છે તે પ્રમાણપત્ર. ત્યાર પછી PO, તે સંજ્ઞા છે પોસ્ટ ઓફિસ. ત્રીજું તે ઉત્તર દિશા. ચોથું તે આંતરરાષ્ટ્રીય સીમાની સંજ્ઞા છે અને પાંચમી સંજ્ઞા છે તે નદી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો પૈકી ખરાની સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય છે મહાસાગર સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલ હોય છે, તો આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય, નકશામાં વનસ્પતિનો પ્રદેશ લીલા રંગથી દર્શાવેલ હોય છે, આ વાક્ય સાચું છે. ત્રીજું, ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલ છે, આ વાક્ય ખોટું છે. ચોથું, જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે, તો આ વાક્ય ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. પહેલો પ્રશ્ન, હેતુ આધારિત નકશાના પ્રકાર લખો. જવાબ, હેતુ આધારિત નકશાના મુખ્ય બે પ્રકાર છે, પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. બીજો પ્રશ્ન, રૂઢ સંજ્ઞા એટલે શું? જવાબ, નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા માટે વિશિષ્ટ ચિહ્નો વપરાય છે. આવા ચિહ્નોને રૂઢ સંજ્ઞાઓ કહે છે. ત્રીજો પ્રશ્ન, કેન્દ્ર શાસિત પ્રદેશ કોને કહેવાય? જવાબ, કેન્દ્ર સરકારના શાસન હેઠળનો પ્રદેશ કેન્દ્ર શાસિત પ્રદેશ કહેવાય.
ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં આપો. પેલો પ્રશ્ન છે, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા વચ્ચેનો તફાવત જણાવો. તો આપણે ચાલો જોઈએ તફાવત પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશાનો. પ્રાકૃતિક નકશામાં કુદરત નિર્મિત વિગતોનું આલેખન હોય છે, જ્યારે સાંસ્કૃતિક નકશામાં માનવસર્જિત વિગતોનું આલેખન હોય છે. પ્રાકૃતિક નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, નદીઓ, મહાસાગરો વગેરે પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો દર્શાવવામાં આવે છે. વન્ય પ્રાણીઓ, વનસ્પતિ, જંગલો, ખનિજો વગેરેનું વિવરણ દર્શાવતા નકશાઓ પ્રાકૃતિક નકશાના ભાગ છે. જ્યારે સાંસ્કૃતિક નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલો હોય છે. બીજો પ્રશ્ન, માપના આધારે નકશાના પ્રકાર જણાવી નાના માપના નકશામાં બે ઉદાહરણો લખો. પ્રમાણ માપના આધારે નકશાઓના નીચે મુજબ બે પ્રકાર પાડવામાં આવે છે. પેલું નાના માપના નકશાઓ અને બીજું મોટા માપના નકશાઓ. નાના માપના નકશાઓમાં સમગ્ર પૃથ્વી સપાટી પરના વિશાળ વિસ્તારોને મર્યાદિત વિસ્તારમાં દર્શાવવામાં આવે છે. જ્યારે નાના માપના નકશાના બે ઉદાહરણો, પેલું નકશા પોથીના નકશા અને બીજું દિવાલે ટાંગવાના નકશા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, નકશાના મુખ્ય અંગ જણાવી પ્રમાણ માપ વિશે લખો. જવાબ, નકશાના મુખ્ય ત્રણ અંગો છે. પેલું દિશા, બીજું પ્રમાણ માપ અને ત્રીજું રૂઢ સંજ્ઞાઓ. પ્રમાણ માપ એટલે નકશા પરના કોઈપણ બે સ્થળો વચ્ચેનું અંતર અને પૃથ્વી સપાટી પરના તે જ સ્થળો વચ્ચેના વાસ્તવિક અંતર વચ્ચેનું પ્રમાણ. પ્રમાણ માપ 1 સેમી 100 કિલોમીટર એટલે કે નકશામાં દર્શાવેલ 1 સેન્ટીમીટર બરાબર પૃથ્વી પરનું વાસ્તવિક અંતર 100 કિલોમીટર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નકશાના આધારે ભારતના સ્થાન વિશે ટૂંકમાં જણાવો. ભારત ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં એશિયા ખંડના દક્ષિણ ભાગમાં લગભગ મધ્ય સ્થાને આવેલો દેશ છે. તે આશરે 8.4 8 અંશ 4 સેલ્સિયસ અને 37 અંશ 6 ઉત્તર અક્ષાંશ વૃત્તોની વચ્ચે આવેલો છે. ભારતનો પશ્ચિમ છેડો 68 અંશ 7 પૂર્વ રેખાંશ વૃત્ત પર અને પૂર્વ છેડો 97 અંશ 25 પૂર્વ રેખાંશ વૃત્ત પર આવે છે. ભારતને લગભગ મધ્યમાંથી કર્કવૃત્ત પસાર થાય છે. ભારતના મધ્ય ભાગમાંથી પસાર થતા 82 અંશ 5 પૂર્વ રેખાંશ વૃત્તના સ્થાનિક સમયને ભારતનો પ્રમાણ સમય ગણવામાં આવે છે. ભારત એક વિશાળ દ્વીપકલ્પ છે. તેની પશ્ચિમે અરબ સાગર, દક્ષિણે હિન્દ મહાસાગર અને પૂર્વે બંગાળનો ઉપસાગર એટલે કે બંગાળાની ખાડી છે. ભારતની વાયવ્ય સીમાએ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન, ઉત્તર સીમાએ ચીન, નેપાળ અને ભૂટાન, પૂર્વ સીમાએ બાંગ્લાદેશ અને મ્યાનમાર તથા દક્ષિણે શ્રીલંકા દેશો આવેલા છે. ભારતની ઉત્તરે હિમાલય પર્વતમાળા આવેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલ નકશાનું અવલોકન કરી ઉત્તર આપો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે જે 5 પ્રશ્નો આપેલા છે તેના જવાબો તમારે નકશાનું અવલોકન કરી અને તેના આધારે આપવાના છે. તો ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન, હિમાચલ પ્રદેશ રાજ્ય ભારતમાં કઈ દિશાએ આવેલ છે? જવાબ, ભારતમાં હિમાચલ પ્રદેશ રાજ્ય ઉત્તર દિશાએ આવેલ છે. બીજો પ્રશ્ન, મધ્યપ્રદેશ રાજ્ય ગુજરાતની કઈ દિશાએ આવેલ છે? જવાબ, મધ્યપ્રદેશ રાજ્ય ગુજરાતની પૂર્વ દિશાએ આવેલ છે. અરુણાચલ પ્રદેશ રાજ્ય ભારતમાં કઈ દિશાએ આવેલું છે? જવાબ, ભારતમાં અરુણાચલ પ્રદેશ રાજ્ય ઉત્તર પૂર્વ દિશાએ આવેલું છે. ચોથો પ્રશ્ન, કેરળ રાજ્યની ઉત્તર દિશાએ કયું રાજ્ય આવેલું છે? જવાબ, કેરળની ઉત્તર દિશાએ કર્ણાટક રાજ્ય આવેલું છે. પાંચમો પ્રશ્ન, ગુજરાતની દક્ષિણ દિશાએ કયો કેન્દ્ર શાસિત પ્રદેશ આવેલો છે? જવાબ, ગુજરાતની દક્ષિણ દિશાએ દમણ કેન્દ્ર શાસિત પ્રદેશ આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 12મો નકશો સમજીએ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 13ની અંદર, ત્યાં સુધી આવજો.